તો બધા આગેવાનોને રામ રામ છે. તો આજે મારે ક્યાંક જવાનું હતું, પણ મારાથી ભૂલથી શું સુવાઈ ગયું હતું. તો ક્યાં જવાનું હતું તે અત્યારે હું નથી કહેવાનું, પણ હવે જવું તો પડશે, કારણ કે આપણે જે જવાનું છે તે મસ્ત જગ્યા છે. તો ચાલીએ હવે જઈએ. તે કામ કરતા તો મને જોર આવે તો હું આવું કરું.
बात तो सही है।
આ છે આપણે કાયમની ગાંઠ. તો આપણે હવે લોખંડની કડી આડું કરીને હવે આપણે નીકળી ગયા હતા આપણી સફર ઉપર. તો જઈએ આપણી સફર ઉપર. સફર તમને આગળ જોવા મળશે કે ક્યાં જઈએ છીએ. તો સફર ઉપર જતા જ પહેલાં આપણી દુકાન આવે છે વચમાં. ને દુકાન આવીને જોયું તો શું, આપણો કટાડા દોરો છોકરો છોકરાની છે કે લાગે છે. અને આ છે આપણા હનુમાન દાદાનું મંદિર છે. હજી કામ થોડું ઘણું બાકી છે, તેને ટૂંક સમયમાં પણ પૂરું કરવાનું છે. એના પછી પહોંચી ગયા હતા આપણે ગામની સુનેરી ગલીઓમાં, જે આ ગલીઓમાં એટલી જ દિલોની ધડકન વહે છે ને કે શું કહું યાર હવે તમને.
क्या?
તો એ વાત તો હું તમને પછી કહીશ, પણ તમે જુઓ કે આ શું લખેલું છે. તો આશા છે કે તમે બધાએ વાંચી લીધું હશે, જેની બુદ્ધિશાળી તે બચાવે પાણી. પણ હવે આપણે ફાઇનલ તે જગ્યાએ પહોંચી ગયા હતા જ્યાં આપણે જવાનું હતું. તમે જોઈ શકો છો મંદિર છે, તે મંદિરે જ આપણે જવાનું છે, જે મિની ચોટીલા કહેવામાં આવે છે કે ચામુંડામાનું મંદિર છે. ત્યાં આપણે જઈને હું તમને બતાવું કે કેવું મંદિર છે. તો લ્યો, હજી તો મંદિર પણ નથી પહોંચ્યા અને પ્રસાદી તો મળી પણ ગઈ છે. વાંધો નહીં, એક બા આવ્યા હતા, તેમણે પ્રસાદી આપી છે. હવે આપણે છે ને ગેટ ખોલીને અંદર જવાનું છે. હું તમને અંદરના દ્રશ્યો બતાવું કે મા ચામુંડાનું મંદિર કેવું છે. ચલો આપણે હું તમને બતાવું કે ચામુંડાનું માતાનું મંદિર કેવું છે. તો આ છે આપણું ચામુંડા મંદિર, જે મિની ચોટીલા હું મારી રીતે કહું છું. અને આ છે તેમના અંદરના દ્રશ્યો, જે ચામુંડામાં વિરાજમાન છે ત્યાં. અને જો તમે પણ માનતા હોય ને તો જય ચામુંડા લખ્યા વગર જાતાની કમેન્ટમાં એક ચામુંડા જરૂરથી લખજો. તો ફાઇનલી આપણા દર્શન થઈ ગયા છે મા ચામુંડાના. તો આપણો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય મા ચામુંડ.